રાજા બોલાવે પ્રજા આવ્યા રે. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
અરે પ્રધાનજી, આજ મારી પિંગલગઢની પ્રજા આજ સુખમાં કડકડાટ હસી રહી છે, કેમ શીત ગુના ફડા રડી રહી છે?
જી મહારાજા, આપણી રાજની પ્રજા આજ બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાગડે આજ કાળી ગળવે ઢહુકા કરી રહી છે. મને લાગે છે કે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે મારા રાજની અંદર એવા ચોકડી ફેરા કરો કે આજ ગઢ પિંગલના ધણીની રજા સિવાય બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મર્દની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ફરકવું જોઈએ.
હા, જે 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 જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો વી વી વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈ દી શીખ ન ખવાય. તો અહીંયા સકલું તો હું પણ સકલી ન ફરકું. તમે આરામ કરો. તમારી રજા સિવાય મહારાજા અહીંયા મસરું ન આવવા દઉં. મસરું તો હું પણ માખ્યું ન આવવા દઉં. જીવડા ભલે આવે. તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ બહારનો છે બહારનો. બાપુ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હું કીધું બાપુને? હે, પાણી છે, ધ્યાન રાખવું પડે બાપુ, આ પરસિયમ છે. આવતો નહીં હવે ડેડકા. તમે આરામ કરો. તમારી રજા સિવાય અહીંયા મસરું ન આવવા દઉં. મસરું તો હું પણ માખ્યું ન આવવા દઉં. અને બાપુ તમે આંચકા મારવામાં ધ્યાન રાખજો, ઈ બાજુ ઢાળ જેવું છે. તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી ભેગો અને કદાચ કોઈ આપણા રાજમાં આવશે એટલે પેલા હું જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓ my God, માઈચું બદલે માઈશું આવે. પધારો બેનડીઓ. હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા?
હા,
તમારા ઘરે નળ નથી આવતા?
અમારે ઘેરે નળની લાઈન તો છે, પણ નળ ખોલી એટલે હવા આવે, પાણી નથી આવતું.
ઓ, ખાલી હવા આવે છે,
હા, ગુરુ ગુરુ અવાજ આવે છે, નહીં.
પાણી નથી આવતું હવા આવે છે, શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
હા, કેમ તમે વાલ બંધ કરી દીધો છે?
વાલને બંધ કરી દીધો. એનું કારણ છે કે હવા ઉજાસના હિસાબે. કેમ ઊભા
તે નહીં તો શું કરીએ અમે?
પાણી નથી ભર્યું તમે?
ક્યાંથી પાણી ભરવું? પાણી આવે છે?
હા, પાણી નથી આવતું. એક કામ કરો, તો આજનો દી ક્યાંક ગમે ત્યાંથી હવેડામાંથી ભરી લો, બરાબર?
અમે હવેડામાં પાણી ભરવા જાય તો દેખેરો થાય, ખબર છે પેલા?
એનો તે કેરો થાય
અહીંયા રાજમાં જે ડંકી છે ને એ કાઢી નહોતી નાખવાની રોયા.
તો કાઢી નાખવાનું છે. તો
ઈ ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે છે.
ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે.
હા,
મારી દીકરી ડંકી. કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરે, ઓઇલનું ડબલું મગવી દે.
અર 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 અર, હજી તમે ઓયલું ડગલું મગાવશો
પણ અમને થોડી ખબર હતી ચોમાસાના હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો, ખોટ વાગી કે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે પાણી ક્યાંથી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી ભરી, વોટરપ્રૂફ જી.
ડાયરેક્ટ મોટરેથી? તો અમે મોટરેથી ભરી લઈએ,
નહીં, પાવર ટીમ છે, આ જનરેટર ઉપર હાલે.
કોઈ વાંધો નહીં. આજનો દી હવેડામાંથી પાણી ભરી લેવું બસ.
આજનો દેવડામાંથી ભલે જેમ તે કેરો નહીં કરતા હો.
ભલે. સાંભળો, ત્યાં રાજમાં શું છે ઉતાવળ તમારે જવાની?
હા બોલો, રાત થોડું રેટું રે.
એ બાપુ આગળ તમારે શું કામ હોય?
બાપુ પાસે ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
બાપથી ઉડાડવા?
હા
સાંભળો, આ મારી સખી સૈયર, અમે અહીંયા આવ્યું સૈયે,
હા, તમે આવ્યા ભલે.
અમે ભેગી મળીને અહીંયા રાસ રમવાની છે.
રાસ રમવું છે એ રમો ની, મારા બાપનું શું જાય?
હા, એમ નહીં, તમારે અમારી ભેગું રમવાનું છે.
મારે રમાય?
કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન.
એટલે
કાલ અમારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું?
એટલે તમે રાસ નહીં રમો?
નહીં, અમારે રાસ ન રમાય, તમે રમો ને હું જો.
એટલે ભાગવાનું નથી, રમવાનું છે અહીંયા.
અડો માં મહારાજાને ખબર પડી જાય તો રજા આપી દે.
તો રજા આપી દે તો અમારી ભેગા તમે વહી આવશો ને?
ના ના, અમારે રજવાડામાં એકલા જ છે, અમારે ક્યાંય નથી જવું.
ના ના, વહી આવશો. આમ થાય અમારે ત્રણેય બેનુને એકેય ભાઈ નથી,
એ
ભાઈ નથી અમારે.
મૂળ ભાંગી નાખ. કોઈ વાંધો નહીં, તમે રાસ રમો અને હું જો.
આવો મારા ભાઈ તમે.
હા, અમારે નો રમાય, મહારાજાને ખબર પડી ગઈ ને તો રજા આપી.
બાપુ રજા આપી તો એકવાર પૂછી આવો ને.
પૂછી આવું મહારાજાને ઘણી ખમા.
હા,
હા, બોલો બોલો પ્રધાનજી.
હે અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો, એક રાતના ઘુમરા મારી લઉં.
હા, નહીં પ્રધાનજી.
નહીં મેળ આવે.
ખીજાણા બાપુ.
પાછી નીંદરમાંથી જાગી ગયા.
એ ભલે ને બાપુ નીંદર માંથી જાગી ગયા, પણ તમારે અમાર ભેગું રાસ રમવાનું છે, રમવાનું છે અને રમવાનું.
રમવાનું છે, રમવાનું છે, રમવાનું છે. નો રમાય તો કે રમવાનું છે. મહારાજાને ખબર પડી ગઈ ને તો રજા આપી દે.
તો તમે રાસ નહીં રમો તો હાલો, મારા જોડે એવડામાંથી પાણી ભરી લો.
અમારે નો રમાય હો, તમે રમો. હાથમાં બે વાડામાંથી પાણી ભરી લો, ખેતરો નહીં કરતા.
ભલે.
હા, આ ઈ તો ઠીક છે.
હું થયું હવે?
આ તમે બોલ્યા, આ બેન બોલ્યા,
બોલ્યા ને? ઈ બેન નહીં બોલે.
આ બેન આવ્યા તેને હલઝુલ જ કરી. આ કેમ કઈ બોલતા નહીં?
ઈ બેન ક્યાંથી બોલે?
કેમ ના પાડી?
ના નથી પાડી.
તો શું છે?
ઈ બેન મૂંગા છે. મૂંગા છે.
કેમ કરતા?
હું કેમ કરતા આવે? મૂંગા છે એટલે બોલતા નથી.
બોલતા નહીં,
બોલતાય નથી ને સાંભળતાય નથી.
બોલતા નહીં ને સાંભળતા નહીં.
તમે જે કઈ બોલો ને એ બધું તો ઉપરથી જાય.
બોલતા નહીં ને સાંભળતા નહીં.
બિલકુલ નહીં.
રામ રામ, જવો તો ખરા.
જોવો ને.
અફસોસ થાય.
થાય છે.
ભગવાને કેવી કારીગરી કરી.
કઈ રીતે?
મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હાવ મૂંગા છે.
ઈ મૂંગા છે પણ મૂંગી ભાષામાં બધુંય સમજે.
બધું સમજે?
હા, તમારે એની હારે વાત કરવી હોય ને તો મૂંગી ભાષામાં વાત કરવી પડે.
મૂંગી ભાષામાં.
હા.
મૂંગી, હે મૂંગી, મૂંગી.
હમ એમ કરાય?
હું છું તમે કીધું મૂંગી ભાષા.
મૂંગી ભાષા એટલે એને હાનમાં સમજાવાય, ઈશારામાં, એની ભાષામાં.
એની ભાષામાં.
હા,
આ
પ્રધાનજી,
જી મહારાજા,
આ રાજમાં શેનો અવાજ આવી રહ્યો?
ઘઉં જોખવા આવ્યા.
એને કહીજો હવાર આવી જાય, જાઓ.
આનું તો હાવ મેમરી કાર્ડ શોર્ટતું લાગે છે.
તો થઈ ગયું છે.
એ એટલું જ બોલે.
એ, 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 એ.
દાણા થાપવા
દાણા થાપવાનું નથી કેતી અને રાસ રમવાનું કે છે.
રાસ રમવાનું છે કેમ?
હા,
આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઝપટ કરે છે. આલ્યો તો
અબ્બા ડબ્બા ડબ્બા.
આબા જબા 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 તો આમા વાળાના ઉડી ગયા. અકમ જકમ અને બિસ્કિટ ખાવું લાગે
એ બિસ્કિટ ખાવાનું નથી કેતી, તમને પગમાં લાગ્યું ને એમ કે છે.
તો લાગે જ ને ધક્કો માર્યો. અબા જબા જબા. શું નામ છે આનું?
એનું નામ.
નામ છે દેવી.
બરાબર. કેટલાક દેવી
લોયા દેવાની નથી હવે.
તમે કીધું ને દેવી
એનું નામ દેવી છે.
કે what is name Devi?
What is name Devi?
હારો હારો,
આમ તો જો, આવડી મોટી પાંચ હાથ પૂરી, ઉપરથી ફરસાદા, અમારે થોડી કોઈને દેવાની છે.
કોઈ વાંધો નહીં, ઘેર રાખીને અગરબત્તી કરો.
એ અમારે જે કરવું હોય કરશું હો.
હારો હારો. બાપુ, આપણા રાજમાં દેવી બેન આવ્યા,
ભલે આવ્યા પ્રધાનજી.
આપણે અગરબત્તી કરવી?
હા નહીં પ્રધાનજી.
રાસ રમો. ડોબો ડોબો ડોબો.
અહીંયા જાઓ, નકર મારી લેહે.
કેમ ગાંડી છે?
ગાંડી નથી, એનું મગજ થોડું ગરમ છે.
તો મગજ ગરમ છે.
હા, બહુ હેરાન કરો તો મારી લે પછી.
મૂકી દ્યો હાથ. ગરમ મગજ છે, આને કાંઈક વિધિ કરાવો.
હા, એ વિધિથી કાંઈ ફેર પડે એમ નથી, જન્મથી જ એમ છે.
જન્મથી ને.
હા,
બરાબર. હું વારો જન્મ છે?
એનો જન્મ છે રવિવારે.
હવે રવિવારે તો રજા હોય.
આને હું નીકળો છો હવે.
રવિવારે.